પેલાની એને ખબર નથી.
ભૂરકા ઉનાળા.
આવામાં બીજ બહુ લાગે. કા કરવાનું? હા. બાય.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ ભેહુમાં, વાગ્યા છે 6:30 જેવું થયું છે અને આપણે ભેહું સરવા માટે નીકળી ગઈ છે. ઓકે, આજે માલ રાખવાના છે આપણે ઓરા. હમણાં ઘણા સમયથી સેટા દૂર જતા હતા સરવા માટે, એટલે આજે ભેહું આપણે ઓરી રાખવાની છે અને આજે જવાનું છે ભેહુંમાં. તો અમારો જંગલનો દિવસ આખો દી કેવો હોય છે તે તમને હું આ વિડીયોમાં બતાવીશ, તો વિડીયો કન્ટિન્યુ રાખજો અને સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો. તો જો અત્યારે ભેહું લઈને આપણે નીકળી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ચારવા માટે. મળશો આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતાજી. મિત્રો, અત્યારે જો આજે ફરીવાર પાછા આપણે ભેહુંમાં આવ્યા છીએ અને આપણી ભેહું જો પાણીમાં બેઠી છે અને માખ છે ફૂલે ફૂલ. ભેહુંને પાણીમાંથી કાઢવી બહુ અઘરી છે. આપણે જો ફરીવાર આજે ભેહુંમાં આવ્યા છીએ અને વાભ કરીએ છીએ, ખાડું પાણીમાંથી નીકળે છે કે કેમ. ભૂર્યો બાપુ બાપુ ભર ભરડા ભૂર્યો બાપુ ભર ભરડા બાપુ. તો અત્યારે ભેહું સડવા મળી છે કાંઠે, તમે જોઈ શકો છો. બાપુ બાપુ, પાણીમાંથી ખાડું આપણું ઊભું થઈ ગયું છે. અત્યારે જો મારે સા બને છે, ભેહું જુઓ સરે છે અને અમે અહીંયા જુઓ સા બનાવીએ છીએ. તાપ થયો છે ફૂલે ફૂલ અને આજે જુઓ જંગલમાં પાછા સા પીવા માટે આવ્યા છીએ ભેહું સારવા માટે. આ હા હા, તાપ પણ બહુ છે. લા આ તો પડી છે. અને જુઓ સીપીઓ કરીને સા બનાવીએ છીએ.
છે તમારો.
એટલે ક્યાં જાય મોરું ને?
તને કઈ અમને શું કે? તારેલા પાડાને હાટું કરવું હોય તો. હાલ પકડ તો.
કે ડાબર ભર્યા ઝુરમાં, ડાબર ભર્યા ઝુરમાન માથે માથે આમે યુના ગી, પણ માદળે માદળે જોને આથડી અરે રે અથમાડો દી. ડાબર ભર્યા ઝુરમાન માધે માધે આમે યુના ગી, પણ માદળે માદળે જોને આતડી હૈડે અથમાડો દી. તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે વેહોમાં આવ્યા છીએ અને ખાડું આપણું બેહી ગયું છે તળાવમાં. હવે વાંપ કરીએ, ખાડું આપણું ઊભું થઈ જાય તો. બાપુ હરડ્યા હરડ્યા બાપુ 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 માં બાપુ. અટાણે તળાવમાંથી ખાડું આપણું ઊભું થાય છે. બાપુ એ બાપુ માર તો જો મિત્રો, ખાડું આપણું બેઠું તો તળાવમાં બધું ઊભું થઈ ગયું છે અને જો આલ્યું આવે છે વાહે. તો જો મિત્રો, આપણા માલ અહીંયા આવ્યા છે મસુંદરા દાદાના દેવળે અને અહીંયા બાજુમાં આપણા માલ સરે છે. તો આપણે જો દર્શન કરવા માટે આવ્યા છીએ, તો બધા દર્શન કરજો મસુંદરા દાદાના. હર હર મહાદેવ. અટાણે જો મિત્રો, ભેહું આપણી તળાવમાં જઈ રહી છે. માઇક છે બહુ, ત્રણ ચાર ઘેરા છે, બીજા આમ બેઠા છે. અને આ તળાવમાં જો આપણા ડૂબા જઈ રહ્યા છે. અહીંયા જો બધી ભેહું આપણી બેહી ગઈ છે તળાવમાં.
બે ત્રણ ઘેરા છે, બીજા આ તળાવમાં બે તળાવ છે, બે તળાવમાં બેઠા છે ટૂંકમાં. અને હવે આપણે બપોરા કરવાના છે. તો અહીંયા જુઓ બધા ગોવાળિયા ભેગા થઈને તેમનું બધું જે બકાલું હોય છે તે બધું કાઢીએ અને આજે ઊંધિયું શાક બનાવવાનું છે. કંટોલા, મૂળી, બટેટા, મરચાં અને એવું બધું છે, રીંગણા. તો તેમનું આજે શાક બનાવવાનું છે અને બધા ગોવાળિયા છે એ ભેગા, તો બધાનું ભેગું શાક બનાવવાનું છે. તો અત્યારે જુઓ તપેલી અને ચૂલો જગી ગયો છે, બકાલું મળાઈ ગયું છે. તો અમારી સબ્જી બની રહી છે. આજે બધા ગોવાળિયા ભેગા છે તો બધા ગોવાળિયાનું ભેગું શાક બનાવવાનું હોય છે. જો કે એકાદા બી હોય તો એમ બનાવી, બધા ભેગા થયા હોય ત્યારે બધાનું ભેગું બનાવતા હોય છે. તો મોટા તપેલામાં અમારા બધા ગોવાળિયાનું શાક મેલી દીધું છે.
ભણવાનું.
જોઈ શકો છો બકાલું મળાઈને અત્યારે શાક બની રહ્યું છે.
લીલા મરચાં.
બકાલું પણ આખો ટોપડો ભર્યો છે.
હવે તીખું ઓછું કરજો.
લીલા મરચાં, લીંબુ ઠોકી દેવાનું.
અને અહીંયા જો અમારું શાક બને છે અને અમારા ગોવાળિયા જો બધા બેઠા છે. તો મોરસ, નિમક અને એ બધું નાખી દીધું છે. અને ભેહું જો સામે બેઠી છે. અહીંયા અમે શાક બનાવી રહ્યા છીએ. તો શાક બને છે, અમે બધા ગોવાળિયા બેઠા છીએ. અને હવે જો નાખી દીધા છે મરચાં. મરચાં નાખી અને આખી ટોપડી ભરી દીધી છે પાણીની. અને હવે સડી જાય એટલે પછી બધે અમે બપોરા કરી લઈએ. જો કે આ શાક બને ને ખાવાની પણ મજા એમ આવે. આખો દી હું હાલે હાલીને ભૂખાઈ એવી લાગી હોય છે. અને જ્યારે શાક બનાવીને પછી અમે ગોવાળી અહીં ખાતા હોય છે. તો અત્યારે જો શાકમાં બધું નાખી દીધું છે અને હવે બની રહ્યું છે. હવે પાકી જાય એટલે અમે ખાઈ લઈએ. તો જો શાક પાકી ગયું છે અને હવે જો પડી રહ્યા છીએ. તો હાલો બધા બપોરા કરવા માટે. અને 7 જણા છીએ, બધા એને બપોરા વાગ્યા કરવાના છે.
બસ બસ બાપભાઈ, એમાં બહુ રાખો.
હા.
તો હાલો બધા બપોરા કરવા માટે. જો અત્યારે હવે અમે બધા બપોરા કરવા માટે બેસી ગયા છીએ અને ભેહું બેઠી છે તળાવમાં.
ભાઈ
તો હાલો બધા બપોરા કરવા માટે.
સાકુ
જય માતાજી.
ભાઈ સાકુ.
તો જય માતાજી મિત્રો, અત્યારે જો આપણે બપોરા કરી, પાણી પાણી પી અને હવે પાછા જઈ રહ્યા છીએ. ભેહું બેઠી ન્યા ખવાઈ ગયું છે વધારે, ઊંધિયું શાક બનાવી નાખ્યું હતું અને ખાઈને હવે પાછા જઈ રહ્યા છીએ આપણા માલ છે ત્યાં. તો ખાઈ રહ્યા ત્યાં 11:30 જેવું, 11:45 જેવું થઈ ગયું છે, કારણ કે આજ માલ વહેલા બેસી ગયા હતા. તો મિત્રો ટાણે વાગી ગયા છે 3:15 અને તડકો છે, ગરમી ફૂલે ફૂલ. ભેહું આપણી જુઓ દોડી દોડીને પાણીમાં ગરી જાય છે, કારણ કે ગરમી ફૂલે ફૂલ છે અને માખ બહુ ઓછી છે, ભેહુંને ખાવા દેતી નથી, એટલે ઘડીક થાય છે પાણી ગોતે છે અને ગરમી એટલે ક્યાંય રહેવાતું નથી, એટલે નાવું જો હોય એવી ગરમી છે. ભેહું આપણી જુઓ બધી પાણીમાં વહી ગઈ છે. અને માઇક બહુ ભેહુંને કરડે છે, ત્રેહે એવી લાગી છે, પાણી પી લઈ. જો મિત્રો આપણે ભેહું કયુંની ડેમમાં બેઠી છે અને ઊભી થતી નથી, એટલા માટે આપણે જુઓ ભેહુંને રાંભળાવીએ છીએ અને ઊભી થઈ જાય તો. આવ્યું આવ્યું આકલ મેં થોડી.